નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 તારીખ 2024ને વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં કેરીની આવકની વાત કરીએ તો કેરીની આવકમાં ઝાઝો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે કાલ કરતાં અડધો જ માલ આવેલો છે. તમે જોઈ શકો છો આ બાજુ માલ ગ્રાઉન્ડમાં, કાલે આખું ગ્રાઉન્ડ ભર્યું હતું, આજે અડધું જ ગ્રાઉન્ડ ભરેલું છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રીતે આજના કેસર કેરીના ભાવ. હા મિત્રો, તમને એક અગત્યની સૂચના આપી દઉં કે કેસર કેરી કાચી મહેરબાની કરીને કાચી ન લઈ આવો, જેથી કરીને તમને ભાવ સારા મળે અને નાના મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો.
900, 950, 1000, 1025, 50,
लगाने वाला जीतेगा.
75, 1075 લખ બાબુ રાયા નીતિન બાબુ લખે.
700.
1075 રૂપિયા,
એ 700, 850, 800 લખ નીતિન બાબુ. એ 300, 350, 400, 450 લખ લાલ ફાડ્યો.
800 રૂપિયા,
એ આમાંથી 5 લાખ રાજુ વળીએ. હા, જમ્બો નથી, તારવેલી હે.
તારવેલી હે, જમ્બો જમ્બો કરતો ને ઢોંઢા.
હા, નવલ છે, ખાલી તારવેલી હે.
આ તારવેલી હે ડોફા.
1000, 25, 50, 75, 1100, 25, 50, 75, 9 દો એ 1200, 1200 રૂપિયા લક્ષ રાજકોટ.
1200 રૂપિયા પૂરા,
850, 900, 950, 1000, 1000 રૂપિયા લખ દોલત ચલારા.
1000 રૂપિયા પૂરા,
એ 600 રૂપિયા લખ સુનિલભાઈ રાજકોટ.
600 રૂપિયા પૂરા,
એ 400, 450, 500, 550, 550 રૂપિયા.
550,
એ 400, 450, 450 રૂપિયા લક્ષ્મીભાઈ રાજકોટ.
જોજો ભાઈ, જોજો.
હાલ હાલ
450 રૂપિયા,
હાલો ભાઈ, જોજો લાડવા, જોજો ભાઈ, જોજો જેબી. હા, લાડવા લાડવા.
એ ઢગલો કરી નાખો તમ તારે મુંજામાં, ઢગલો કરવાની છૂટ છે. 58 છે, 118 ના વખતમાં ખાલી 58 કરી. એ 600, 650, 700, 725, 850, 800, 800, એ ખાલી 800, 800 રૂપિયા લખ ગાંધીધામ.
800 રૂપિયા,
હાલે તું આમ હાલ ને એ ભૂલી જાય.
હલો 5.
એ 300, 350, 400 લગ નહીં હોય.
હાલો હાલો ભરતભાઈ,
400 રૂપિયા પૂરા.
800, 825, 850, 750, 750. લાખ નીતિન બાબુ.
750.
આ કેવી?
એ 600, 650, 800, 800, 850, 775, 800, 800 રૂપિયા લાખ નીતિન બાબુ.
થોડી ખાંભા, થોડી ખાંભા.
800 રૂપિયા પૂરા.
એ 400, ખાલી 400 થયા. 400 રૂપિયા લાખ મયુર.
400 રૂપિયા.
500, 550, 600, 625, 650, 700, 725, 750, 750, 750 થયા. 775, 775 રૂપિયા લાખ દોલત ચલારામ.
હાલો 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 ભાઈ.
રમકડા રમકડા રોકડા વાળા રમકડા.
775.
400, 450 લે પ્રતાપ પ્રતાપ.
જોવો ભાઈ, જોવો.
ખાલી 41 છે. 57માં 70 પીડી ખાલી. એ 700, 725, 750, 775, 800, એ ખાલી 800. એ કેશ કે બી.
800 રૂપિયા પૂરા.
એ 800, 850, 900, 950, 1000, 25, 50, 75, 1100, 25, 50, 1150 લાખ એસ કે બી.
હલો, બે વેચેલી.
હાલ ભાઈ જોવાની.
1150.
આગળ જો તો નહીં ભાઈ. બે બે બે. આ માલનો 1150 ભાવ પડેલ છે.
કાળવેલી એની તારવેલી છે મોટી, તમારી બે નંબર. એ 500, 550, 600 લાખ.
600 રૂપિયા.
525, 550, 575, 600, 600 લાખ એસ કે બી.
600 રૂપિયા.
700, 850, 775, 800, 800, 850, 850 રૂપિયા લઈ નહીં.
850.
આટલો જ માલ છે ખાલી. એ 700, 725, 850, 800, 850, 850, 850 રૂપિયા લખ અશ્વિન. કે 500 રૂપિયા લખ અશ્વિન.
850.
એ 700, 800, 850, 800, 800, 850, 875, 900, 900 લખ અશ્વિન.
900 રૂપિયા પૂરા.
500 રૂપિયા લખ.
જોજો પોપટી, લાલ મોજારી.
એ હો એ હો ઓ હો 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 હો.
કલર તો જોવા, કલર
ઓ એ ઓ એ ઓ એ બધી પીડીઓ, કલર જોવો, કલર જોવો, એનો કલર જોવો.
એ 600, 650, 700, 800, 850, 800, 800, 800, લે ખાસ તે બે.
એ કલર જોવો. લાલ મોટારી, લાલ મોટારી.
એ 825 હો.
825 હો.
લઈ જાઓ.
એકડો હે, આમ કેમ છે? આજે એમ છે. દાદા વલ્લી. એ 600, 650, 675, 700, 700, 750, 775, 800. લે ફસ્ટ અશ્વિન.
775 રૂપિયા. 725, 725.
5 10 કિલો વજન છે ભાઈ. કેરી તો જોવો એ. 10 કિલો વજન.
એ 600, 650 રૂપિયા લેખ શંકર. 300 રૂપિયા લેખ શંકર. હાલો બીજી ત્રણ. એ 400 રૂપિયા, 450, 500 લેખ શંકર.
600 રૂપિયા.
5 10 કિલો વજન છે ભાઈ. કેરી તો જોવો એ. 10 કિલો વજન.
એ 600, 650 રૂપિયા લેખ શંકર. 300 રૂપિયા લેખ શંકર. હાલો બીજી ત્રણ. એ 400 રૂપિયા, 450, 500 લેખ શંકર.
600 રૂપિયા.